મને અમેરિકામાં એક છોકરાએ પ્રશ્ન કર્યો, મેં આ વાત ઘણી વાર કરી છે અમેરિકામાં. એ છોકરાએ મને આમ પ્રશ્ન તો બહુ સાદો હતો પણ ગંભીર હતો, જવાબ આપવો કઠિન થઈ જાય એવો છોકરાનો. પછી મને વિચાર આવ્યો કે આ બાળક આવું ન પૂછે, એના માતા પિતાએ પૂછાયું હશે. મને કહે, દાઢી મૂછવાળા કૃષ્ણ મેં ક્યારેય જોયા નહીં, તો કૃષ્ણને દાઢી મૂછ ઉગતા હતા કે નહીં? તમે કોઈ તસવીરમાં ઘરડા રામને જોયા? કોઈ ફોટામાં રામ ઘરડા હોય? કૃષ્ણને વૃદ્ધ જોયા? નહીં. ચિત્રકાર પણ સાહસ નથી કરી શક્યો, ચિત્ર બનાવનારો. અત્યારે જે આપણે ભગવાનના ફોટાઓ જોઈએ છીએ એ બધી ચિત્રકારની કલ્પના છે. હા, પછી માતાજીની તસવીર હોય, ભગવાનની, એ પોતે ચિત્રકાર પોતે જે કલ્પના કરે જેવી એ રીતે ચિત્ર બનાવે. હકીકતમાં તો ભગવાન કેવા છે એ સ્વયં ભગવાનને ખબર. હા, ગોસ્વામીજીને કોઈ પૂછ્યું કે રામ કોના જેવા, તો તરત કીધું કે રામના જેવા. મારે રામ જેવો ક્યાંથી ગોતવા જાવો બીજો, રામ રામના જેવા છે. એટલે આપણને વિચારતું આવે કે ભાઈ કૃષ્ણ ભગવાનને દાઢી મૂછ ઉગતા હશે કે નહીં? મહાભારતનું યુદ્ધ જ્યારે ભગવાન કૃષ્ણએ ખેલ્યું ને, સારથી બન્યા ને, એ વખતે ભગવાન 89 વર્ષના હતા. 90માં એક ઓછો હતો. પણ આમ જુઓ તો કેવા તારા તાજા તરોજા. એને શરીરના નિયમો લાગુ પડતા નથી, આપણને લાગુ પડે. આપણે તો 90 વર્ષે હાથમાં લાકડી આવી જાય. કૃષ્ણ પરમાત્માને અને બીજું કે ભાગવતમાં બ્રહ્માજી પોતે બોલ્યા છે, આખા જગતની રચના બ્રહ્મા કરે. પંચભૌતિક સૃષ્ટિના નિર્માતા કોણ છે? બ્રહ્મા. પણ બ્રહ્માજી કહે છે, યસ્યાપી દેવ
યસ્યાપि દેવ વપુષો મદનુગ્રહસ્ય સ્વેચ્છામયસ્ય ન તુ ભૂતમયસ્ય કોપી.
સ્વેચ્છામયસ યસ્યાપી દેવ વપુષો મદનુગ્રહસ.
એ પરમાત્મા, તમે મારા પર કૃપા કરવા માટે આ વપુ ધારણ કર્યું છે. પરમાત્માના માટે શરીર શબ્દ પણ નથી વપરાતો. શરીર શબ્દ એના માટે વપરાય જે પંચભૌતિક હોય. પરમાત્માના માટે શ્રી વિગ્રહ એવો શબ્દ આવ્યો છે. પ્રભુ માટે એક ઓર શબ્દ આવ્યો, વપુ. યસ્યાપી દેવ વપુષો. તમારામાં કોઈ ભૂત નથી. આખી સૃષ્ટિને મેં બનાવી છે, પણ મેં તમને નથી બનાવ્યા, ઉલટાનું તમે મને બનાવ્યો છે. એટલે પરમાત્મા નિર્ભૂત છે. એટલે આપણા શરીરને જે નિયમો લાગુ પડે ને, હા, એ એને નથી. એટલે પરમાત્માની સરખામણી આપણી સાથે ક્યારેય ન કરવી કે આપણા જેવા છે. નહીં, આપણે પરતંત્ર છીએ, ઈશ્વર સ્વતંત્ર છે. આ જગતમાં આપણું કાંઈ ન ચાલે. હા, ભલે કોઈ એમ માનતો હોય કે આમાં અમારું ચાલે, કાંઈ ન ચાલે. હા, જે લોકો એમ વિચારે ને કે મારું આ જગતમાં ચાલે, તો મારે એને એટલું કહેવાનું, તો ઘરડો થયો કેમ? તારું હાલ્યું કાંઈ? જો આપણું હાલતું હોય તો આ વાળ સફેદ થાય? ન થાય. પછી દર મહિને આપણે પીછાટિયા મારવા પડે. હા, દર મહિને રંગ રોગાન ચાલુ હોય. હા, પછી આમ એક મહિનો જાય ને તો વાળ ડબલ ડેકર થાય. ઓલા જે ઉગે ને એ તો સફેદ હોય, હા, એટલે અડધો ઇંચના સફેદ અને પછી ઉપર કાળા, એટલે આપણને તરત ખ્યાલ આવી જાય કે ઓ, આ બધું રંગરોગાન વાળું છે. શું ચાલ્યું આપણું? કોઈની ઈચ્છા હોય મારા દાંત પડી જાય, પડી જાય છે. કોઈની ઈચ્છા હોય કે મારું જીવન પૂરું થઈ જાય, થઈ જાય છે. કાંઈ ચાલતું નથી. ઈશ્વર માટે રામાયણમાં તો બિલકુલ સ્પષ્ટ કર્યું છે. થોડો સૂર આપો લ્યો, મને સંભળાય એવો. નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપા. આ પરમાત્માનો બહુ સંક્ષેપમાં પરિચય ઈશ્વરનો. હા, નિજ ઈચ્છા નિર્મિત તનુ, પોતાની ઈચ્છાથી શરીર ધારણ કરે. અને પાછા પરમાત્મા માયા, ગુણ અને ગો, ભગવાન કેવા છે? બોલે માયાતીત છે, બીજું ગુણાતીત છે અને ત્રીજું ઇન્દ્રિયાતીત છે. માયા, ગુણ, ગો. ગો એટલે ઇન્દ્રિય. આ ઇન્દ્રિયોના જે ધર્મો છે ને એ આપણને લાગુ પડે, પરમાત્મા એ એનાથી અતીત છે, એનાથી પર છે. એટલે મારો કહેવાનો ટૂંકમાં અર્થ એ છે કે ભગવાન પ્રગટ્યા છે, જેની નથી એ પ્રગટ થયા છે, એ અવતર્યા છે.